ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે, ત્યારે આજે ફોર્મ ભરવાની શરૂઆત થઈ છે, જેમાં સમસપુરા ગામના પંથેશ શાહે પોતાની ઉમેદવારી નોંધાવી હતી. રાજ્યના ચૂંટણી આયોગ દ્વારા ગ્રામ પંચાયતની ચૂંટણીની જાહેરાત કરવામાં આવી છે, ત્યારે નવમી જૂન સુધી ઉમેદવારી નોંધાવી શકાશે. ત્યારે આજે જિલ્લા પંચાયત ખાતે તમામ ઉમેદવારોએ પોતાની દાવેદારી નોંધાવી હતી, જેમાં સમસપુરા ગામના પંથેશ શાહ એ પોતાની ઉમેદવારી નોંધાવી હતી અને જીતની આશા વ્યક્ત કરી હતી.
અત્યારે આ ગ્રામ પંચાયતની ચૂંટણી બે હજાર પચીસમાં જ્યારે આ ચૂંટણી યોજાવા જઈ રહી છે, ગામના બધા સદસ્યોએ ભેગા મળીને મારી પર વિશ્વાસ મૂક્યો છે અને આજે હું આ મારી ઉમેદવારી માટેનું ફોર્મ અત્યારે ભરવા માટે અહીંયા આવ્યો છું અને મારી સાથે મારા બધા સભ્યો પણ અહીંયા હાજર છે. ગામ લોકોએ જે મારી પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસને પાર પાડવા માટે અત્યારે હું આ ચૂંટણીમાં લડી રહ્યો છું અને જીતીને જે અત્યારે જે રીતે શહેરનો વિકાસ થઈ રહ્યો છે એ જ રીતે ગામના વિકાસને આપણે આગળ લઈ જઈને અને ગામનો સારામાં સારો વિકાસ થાય, દરેક દરેક ક્ષેત્રમાં એનો સારામાં સારો વિકાસ થાય એ રીતની મારી અને મારા સભ્યોની રણનીતિ રહેશે.
શું માનો છો, જે પ્રકારે આપે વાત કરી કે ગ્રામનો વિકાસ આગળ વધારવાનો છે, પરંતુ શું પ્રજા વચ્ચે, લોકો વચ્ચે શું મેસેજ આપશો, કેવી રીતે તમારે લોકો તમને?
બસ લોકો સુધીને આપણે એક જ વસ્તુ પહોંચાડવાની છે કે ઘણી જગ્યા પર ગામના અત્યારે અમુક ક્ષેત્રમાં આપણે ઘણી જગ્યાએ પાછા પડતા હોઈએ છીએ કે જે રીતે શહેર આગળ વધી રહ્યું છે. હવે જે ક્ષેત્રમાં આપણે પાછા પડી રહ્યા છે એ જ ક્ષેત્રને કોઈ બી રીતે આપણે આગળ લઈ જઈને અમારા બધા જ, મારો અને મારા સદસ્યોનો એક જ હેતુ રહેશે કે ગામનો વિકાસ અને ગામને આપણે કેવી રીતે આગળ લઈ જઈ શકીએ છીએ એ જ પ્રયાસોમાં અમે બધા આગળ વધીશું.
બાવીસ તારીખે જ્યારે ઇલેક્શન છે, શું પ્રજાને મેસેજ આપશો?
બસ દરેક જણને વિનંતી છે કે જેટલી પણ ગ્રામ પંચાયતની ચૂંટણી આવી રહી છે, અમારે સમસપુરા છે, બીજી જેટલા ક્ષેત્રની ગ્રામ પંચાયતની ચૂંટણી છે, દરેક ક્ષેત્રમાં લોકોને એક જ વિનંતી છે કે મોટી સંખ્યામાં હાજર થઈને પોતાના પ્રતિનિધિને, સાચા પ્રતિનિધિને ચૂંટીને લાવે.